સાથે ઉપસ્થિત દીપજ્યોતિ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપ
સહકારી મંડળીઓમાં આપી સ્વરોજગાર થકી પગભર બની છે. કૃષિ
કરો છો. ઉપર કરીએ. મહલા જયભાઈ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં તાલુકા કક્ષાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી આદિવાસી સમાજનું ગૌરવ કર્યું છે. રીતેશભાઈ ભોઈ. ત્યારબાદ મોહવરિયા હરીશભાઈ લાડકભાઈ, સિલધા ગામ. મોહવરિયા આદેશપત્ર આપવામાં આવે છે. ત્યારબાદ ગામિત ભગુભાઈ ભાવડુભાઈ, દિવસી ગામ. સહાય માટે ગણેશભાઈ લક્ષ્મણભાઈ ચૌધરી, જીરવલ ગામ. ઈ પેમેન્ટ મંજૂરી યોજના અન્વયે પટેલ ઋતિકાબેન રાજેશભાઈ, સુખાલા ગામ. ઉત્તમભાઈ કામડી, દાખલ ગામ. સિલાઈ મશીન કીટ ધવડુભાઈ દેવરામભાઈ પડીકર. સતીશભાઈ આપી સ્વાગત કરવા માટે ડાયરેક્ટર શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, અધિક કલેક્ટર શ્રી શ્રી એ કે કલસરિયા સરને આમંત્રિત કરીએ છીએ. માનનીય તાલુકા પંચાયત.
વિશ્વ આદિવાસી દિવસની આખા ગુજરાત ભેરમાં આજે ભવ્ય ઉજવણી થઈ રહી છે. માનનીય સીએમ સાહેબ પણ સાબરકાંઠાથી, વિજયભાઈ પટેલ સાહેબ, એમનું હું આપણા કાર્યક્રમમાં વહીવટીતંત્ર વતી હાર્દિક સ્વાગત કરું છું. માનનીય શ્રી લોકલાડીલા આપણા ધારાસભ્ય કપરાડાના શ્રી જીતુભાઈ ચૌધરી સાહેબ, એમનું.
આજે ખૂબ આનંદ થાય છે કે આજે આપણે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આપણે આ કપરાડા ખાતે કરી રહ્યા છે. આઝાદીના રણ સંગ્રામમાં પણ આદિવાસી સમાજે આપેલું બલિદાન અવિસ્મરણીય છે. પ્રકૃતિ સામે થયેલા આ ગંભીર પડકારો અને એને ઝીલવા માટે જળ, જંગલ, જમીન અને પૃથ્વી પરના માનવ સૃષ્ટિ, પશુ પંખી અને પ્રકૃતિના સંરક્ષણનો સંદેશો આપવા તથા આદિવાસી સમાજની સામાજિક અને સાંસ્કૃતિક વિરાસતનું જતન થાય એ માટે વિશ્વ આદિવાસી દિવસની આપણે બધા લોકો ઉજવણી કરી રહ્યા છીએ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ગુજરાત ભાતીગળ સંસ્કૃતિની વિશિષ્ટ વિરાસત ધરાવતું રાજ્ય છે. રાજ્યની ધરતી પર અનેક જાતિએ આદિકાળથી પોતાની આગવી સંસ્કૃતિ સાથે જીવન નિર્વાહ કર્યો છે. પ્રકૃતિને ખોળે અરવલ્લીની પર્વતની ડુંગરમાળામાં દાંતાથી લઈને ડાંગ સુધીના વિસ્તારમાં પાંગરેલી આદિવાસી સંસ્કૃતિએ પોતાની એક આગવી જીવન રીતિ અને સંસ્કૃતિ ધબકતી રાખી છે. મિત્રો, આપણે બધા લોકોએ છે ને આપણી સંસ્કૃતિને ધબકતી રાખી છે.